ભૂજના ઝંડાવાળા ચાચા બે દાયકાથી કરે છે દેશ સેવા... કોણ છે આ ભૂજના ઝંડાવાળા ચાચા જેઓને ઝંડાવાળા નામ આપવામાં આવ્યું છે? કચ્છ જિલ્લાના અને ખાસ કરીને ભુજમાં છેલ્લા બે દાયકાથી પણ વધુ સમયથી ભૂજના ઝંડાવાળા ચાચા દેશહિત માટે અનેક કાર્યો કરી રહ્યા છે. ઝંડાવાળા ચાચા એટલે ભુજના વાણિયાવાડ મધ્યે સ્ટેશનરીના વ્યવસાય સાથે સંકળાયેલા અનવર નોડે, જેઓ વર્ષ દરમિયાન રાષ્ટ્રીય તહેવાર જેમ કે છવ્વીસ જાન્યુઆરી, પંદર ઓગસ્ટ અને રાષ્ટ્રભક્તિનું જ્યારે કામ હોય ત્યારે સૌથી આગળ આવી જાય છે અને ભુજની સ્કૂલોમાં ભારતીય રાષ્ટ્રધ્વજનું વિનામૂલ્યે વિતરણ કરી દેશ પ્રત્યે ફરજ અદા કરે છે. તેઓ કહે છે કે હું વર્ષોથી ભુજના વાણિયાવાડ મધ્યે સ્ટેશનરીની દુકાન ધરાવું છું અને પરિવારનું ગુજરાન ચલાવું છું, પરંતુ જ્યારે રાષ્ટ્રભાવનાની વાત આવે છે ત્યારે મને ઈશ્વરની અનુભૂતિ થાય છે અને મારાથી બનતું નાનકડું કાર્ય પણ કરવામાં મને આનંદ થાય છે. તેઓ ભુજની અલગ અલગ સ્કૂલોમાં જઈ વિદ્યાર્થી બાળકોને રાષ્ટ્ર પ્રત્યેની પ્રેરણા આપે છે અને ભારતના રાષ્ટ્રધ્વજનું વિતરણ કરે છે.
न हिंदू की बात करूंगा न मुसलमान की बात करूंगा, जो मैं बात करूंगा वो ભારત की બાત કरूंगा. સૌથી પહેલે તો તમારો, મારો ને આપણો સૌનો ગૌરવ કે તમે એટલી મને હૂંફ આપો છો ને એટલી લાગણી દર્શાવો છો. ને મેં અથાંગ પ્રયાસો અને અથાંગ મહેનતથી આ નામ મેળવ્યો છે ને એના નામના માત્ર ને માત્ર હકદાર હોય તો નવીન જોશી છે. કેમ કે ઘણા વર્ષોથી એને ખબર છે, મને ખબર છે ને આપ સૌને ખબર છે કે દેશદાજની વાત આવશે ત્યારે અવ્વલ નંબર મારો આવે. હું દેશદાજ દેશદાજી છું ને બીજા દેશદાજી નથી, હું એમ નથી કહેતો. એના કરવા એના કામ કરવા માટે આપણી લાગણી જોઈએ, એનો પ્રેમ જોઈએ, હૂંફ જોઈએ, લગન જોઈએ. એની ચારોને મિક્સર કરીને બે હજાર બેથી અવિરત આ મારું કામ ચાલુ છે. ખાસ કરીને સમય સમય પ્રમાણે જ હું વાત કરીશ કે બે હજાર એકમાં જ્યારે વિનાશક ભૂકંપ આવ્યો અને પછી એની સ્થિતિ પ્રમાણે ભુજનો નવસર્જન થયો ને મારો પણ નવસર્જન થયો એમ કહીશ તો હાલશે. કેમ કે જે તે વખતે મારી સ્થિતિ ડામાડોળ હતી, પણ બે હજાર એકમાંથી મારી નોકરીમાંથી છૂટો કરીને મેં મારા પોતા ઉપર પગ ઉપર ધંધો ચાલુ કર્યો ને રાજકીય રીતે, સામાજિક રીતે ને મુસ્લિમ સમાજના ગૌરવ પ્રમાણે મેં કામ કર્યો ને એને આગળ ગપાવતા ગપાવતા મારી ગાડી ચૂક ચૂક હાલવા માંડી અને મને એક પ્રેરણા સ્ત્રોત તમારા જેવા મિત્રો મળ્યા બધે. ને ભુજ એવી સાણી પ્રજા છે ભુજની કે એનો જોટો જરે એમ નથી. એનું કારણ છે કે જે પણ કામ કરતો હોય એ મને હિટ આપી છે. ખાસ કરીને શંકર સચદે પરિવારની જ વાત કરીશ તો એટલી મને હૂંફ આપી છે ને એટલો મારો મને મોટિવેટ કર્યો છે કે એની કોઈ સીમા નથી. રાજકારણમાં તો ઠીક છે, એકબીજામાં બધે હાલતો હોય, પણ સામાજિક રીતે મને શંકરભાઈ ઘણી મદદ કરી, એનો હું ઋણું છું એનો પરિવારનો. રહી વાત પાછી ઝંડાની, તો ઝંડા દેશદા એ બધે મિશ્રણ કરીને આ હું કામ આગળ વધારી રહ્યો છું. ખાસ કરીને નાના નાના બાળકોને મારા તરફથી પ્રેરણા મળે કે એ મારાથી પણ વિશેષ કામ કરે ને એ બાળકો મારાથી પણ વધારે એનામાં કાલે ટેલેન્ટ ઊભો થાય, એના મારા અથાગ પ્રયાસોનો હોય છે. ખાસ કરીને બે હજાર બેમાં જ્યારે મેં મારી મુહિમ છેડી, એ બસો પાંચસો ઝંડાથી મેં મુહિમ છેડી હતી ને આજે હજારોની સંખ્યામાં હું ફ્રી ઝંડા આપું છું. ફ્રી હો, પૈસા નહીં, ફ્રી આપું છું. અને હજારો ઝંડા આપવા ફ્રીમાં એ કાંઈ નાની સૂની વાત નથી. પણ એનું કારણ પણ છે કે મને એક દેશ ભાવનાની લાગણી છે અને આર્થિક રીતે આમાં પહેલે સદ્ધરતા જોઈ સેવા કરવી હતો. હવે બીજા કને હું સેવા લઈને હું સેવા કરું એ સેવા ન કહેવાય. મને સેવાની તક મળી છે, એ સેવાની તકમાં ઝડપી ને આ રીતે કામ કરી રહ્યો છું. આજની વાત કરીશ તો આજે ભુજ શહેરના શાળા નંબર તેરમાં એક નાનકડો કાર્યક્રમ રાખ્યો હતો. એમાં મેં હજાર આઠસો ઝંડા આપ્યા, ત્રણસો રાષ્ટ્રગીત પુસ્તકો આપ્યા, અલ્પાહાર આપ્યો વગેરે વગેરે. ને એ બાળકો એટલા ખિલખિલાટ કરતા હતા, કેમ કે અત્યારે આપણે કહીશું ને ભૂતકાળમાં પણ કહેતા હતા કે પછાત વિસ્તાર જે સરપંચનો નાકો, અત્યારે પછાત નથી, બધે ડિજિટલ યુગમાં આપણે પ્રવેશી ચૂક્યા છે. ભારતના તેજસ્વી વડાપ્રધાન, ગુજરાતના તેજસ્વી મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે નેમ છે દેશ દેશ ભાવના ઉજાગર કરવાની, એ દેશનો પ્રચાર કેમ થાય, દેશનો પ્રચાર કેમ થાય ને અખંડ ભારતની જે વાત છે એમાં મારો પણ હું સૂર પુરાવી ને મારા બનતા પ્રયત્નો કરી ને હું આ મુહિમ છેડી છે. ને આજનો કાર્યક્રમમાં પણ એક સરસ મજાનો કાર્યક્રમ હતો, એમાં પણ અમને સફળતા મળી છે. ને ઇન્શાઅલ્લાહ જ્યાં સુધી મેં તો રેકોર્ડ ઉપર કહું છું, રેકોર્ડ ઉપર કહું છું ને આજે કહું છું ને કાલે કહેતો હતો કે જ્યાં સુધી મારે જ્યાં જાન હે તો જહાન હે, એ પ્રમાણે હું કામ કરતો રહીશ, બાળકોને પણ ખુશ કરતો રહીશ ને હું પોતે પણ ખુશ રહીશ. ને આમ માણસોને પણ હું પહેલ કરું છું કે તમે પાંચ દસ પચીસ પચાસ ઝંડાથી પહેલ કરો, તમે સો બસો અત્યારે ના આપજો, ભલે પાંચ પચીસ આપજો, પણ એ પહેલ કરીને તમે બાળકોને હૂંફ આપો ને બાળકોને રાષ્ટ્રભાવના ઉજાગર કરવાની તમે તમને તક મળે તમે પણ ઝડપી લો. હું કરું છું ને તમે નથી કરતા એમ નથી કહેતો, પણ કોઈ પહેલ કરવાવાળો તો ખપશે ને. આજે હું છું, કાલે નહીં હું, એના પછી પણ મુહિમ આપણે ચાલુ જ રાખવાની છે. એના પછી કોઈ કોઈ ટેલેન્ટ બહાર આવે, મારાથી વિશેષ સારો કામ કરે એવી મારી આશા અને અપેક્ષા છે. ને આજના આવતીકાલે જ્યારે પંચોતેરમાં આપણો અમૃતકાળ ગણ પ્રજાસત્તાક, ત્યારે હું હર્ષની લાગણી અનુભવું છું ને એક બનીને એક બનીને આપણે જે ભારતની નેમ છે એક અખંડ ભારતની, એ એકસો દસ ટકા ઇન્શાલ્લાહ સફળતા મળશે.